કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક દેવકી જસોદા બેઉ બેનડી રે. એક દેવકી જસોદા બેઉ બેનડી રે. બેના પુણ્ય તણો નહીં પાર, કરુડ આવ્યા હરીને તેડવારે. રથડા છૂટ્યા શ્રી નંદજીને દ્વાર, કરુડ આવ્યા હરીને તેડવારે. રાધા ગોરી આડા ફરીને ઊભા રહ્યા રે. સ્વામી મારા હૈયા ઉપર ખેલો કે અકરુડ આવ્યા હરીને તેડવારે. રાધા ગોરી રૂવે રૂવે ને રુદન કરે રે. નીકળ્યા પૂર્વ જન્મના દોષ, અકરુડ આવ્યા હરીને તેડવારે. રથડા જોડીને રઘુવીર ચાલિયા રે. ચાલ્યા મથુરા વન મોજાર, કરુડ આવ્યા હરીને તેડવારે. નંદરાય મેલવાને જાય છે રે. ચાર પાંચ ગાવ તો રથડા વહી ગયા રે. પિતાજી જાવો હવે તમે ઘેર, કરુડ આવ્યા હરીને તેડવારે. ઘેર મારી માતા જોશે વાટડી રે. વાટડી જોતા ને રોતા હશે રે. નેણલે આંસુડાની ધાર, કરુડ આવ્યા હરીને તેડવારે. નંદરાય મેલીને પાછા વળિયા રે. માતાજી રૂવે રૂવે ને રુદન કરે રે. નિસર્યા પૂર્વ જન્મના દોષ, અકરુડ આવ્યા હરીને તેડવારે. કોને આપણે જમાડીને જમશું રે? કોને આપણે લડાવશું લાડ, કરુડ આવ્યા હરીને તેડવારે. પારકો પુતરડો નવ સેવિયો રે. ના લઈએ ઓછી ઉધાર નાણા ધન, અકરુડ આવ્યા હરીને તેડવા રે. સોદા રૂવે રૂવે ને રુદન કરે રે. દાસ વલ્લભના સ્વામી સામળા રે, અમને રાખો ચરણની પાસ, અકરુડ આવ્યા હરીને તેડવા રે. એક દેવકી જસોદા બેઉ બેનડી રે, બેઉના પુણ્ય તણો નહીં પાર, અકરુડ આવ્યા હરીને તેડવા રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, બલદામ રામની જય.